હર હર મહાદેવ. કેમ છો મારા મિત્રો? તો હું ચાલો આજે આવી ગયો છું કાવી કંબોઈમાં. તો મિત્રો, અહીંયાથી તમને સ્તંભેશ્વર મંદિર અને મહાદેવના દર્શન કરાવીશું. તો મિત્રો, અહીંયાથી તમે જોઈ શકો છો કે કેટલું સુંદર દ્રશ્ય લાગે છે આ મંદિરનું. તો આ મંદિર કાવી કંબોઈનું છે. તો મિત્રો, તમારા ભાઈની ચેનલ પર નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને સપોર્ટ કરો. તો અહીંયાથી તમે નજારો કેવો લાગે છે, તો અહીંયાથી તમે જોઈ શકો છો નજારો. તો એકદમ મસ્ત મજાનો નજારો છે. તો મિત્રો, આ વિડીયો વધુમાં વધુ શેર કરો. તો અહીંયાથી મહાદેવના દર્શન ચાલુ કરીએ. તો અહીંયાથી આપણે પણ મહાદેવના દર્શન કરી લીધા છે. તો મિત્રો, તમે પણ અહીંયાથી સ્તંભેશ્વર મહાદેવના દર્શન જરૂરથી કરજો અને વિડીયો 5 જણાને શેર કરો. તો ચાલો મિત્રો, અહીંયાથી આપણે દર્શન પણ કરી લીધા છે. તો અહીંયાથી તમે દર્શન કરી લેજો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો વિડીયો આગળ જોઈશું. તો અહીંયાથી તમે જોઈ શકો છો કે ભાવિ ભક્તો મહાદેવના દર્શન કરી રહ્યા છે અહીંયાથી. તો આપણા જાતે આવી ગયા હતા દર્શન કરવા માટે. તો આપણો આ ફર્સ્ટ બ્લોગ છે. તો મિત્રો, જેટલો બને એટલો શેર કરો. તો અહીંયાથી ચાલો તમને દરિયાનો નજારો બતાડીએ. તો આ દરિયાનો નજારો કેવો લાગે છે? તો અહીંયાથી સમુદ્રની ભરતી થઈ રહી છે. તો હમણાં થોડીક જ વારમાં મહાદેવનો જળ અભિષેક કરશે. તો આ મહીસાગર પાવન સ્થિર છે. તો અહીંયા તમે આવ્યા છો તો કાવી કંબોઈમાં તો દર્શન કરવાનું ભૂલતા નહીં. અને તમને આ વિડીયો કેવું લાગે છે કમેન્ટમાં જરૂરથી લખજો અને તમારે કઈ ટાઈપના વિડીયો જોવા ગમે છે. તો આપણો પહેલો ફર્સ્ટ બ્લોગ છે. તો મિત્રો, તમારા ભાઈને સપોર્ટ કરજો, તો તમને આવા જ અવનવા વિડીયો અમારી ચેનલ પર જોવા મળશે. તો ચાલો અહીંયાથી તમને એકવાર ફરી એકવાર નજારો બતાવીએ. તો કે અહીંયાથી તમે જોઈ શકો છો કે ભાવિ ભક્તો ચારે ઓર ભાવિ ભક્તો છે. તો અહીંયાથી તમને મંદિર કેવું લાગે છે, કોણ કોણ કંબોઈમાં આવેલું છે, તો કમેન્ટમાં જરૂરથી લખજો અને કયા ગામથી તમે વિડીયો જોવો છો એ પણ લખજો. તો અહીંયાથી તમે દ્રશ્યો જોઈ શકો છો ઉપરના. તો ઉપર આશ્રમ આવેલું છે, અહીંયાથી તમે જોઈ શકો છો. તો જળ અભિષેક થવાની તૈયારી છે. તો વિડીયો પૂરે જોજો, મજા આવશે. આ વિડીયોથી તમારા ભાઈને સપોર્ટ મળશે. તો ફરી એકવાર તમને કાવી કંબોઈના દર્શન કરાવીશું. તો મિત્રો, આ વિડીયોને વધુમાં વધુ શેર કરી તમારા ભાઈને સપોર્ટ કરજો. તો તમને ફરી એકવાર સ્તંભેશ્વર મહાદેવ કાવી કંબોઈના આપણે દર્શન કરાવીશું. તો મિત્રો, તમારા ભાઈની ચેનલ પર નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરી નાખજો. તો ચાલો અહીંયાથી ભરતી, તો અહીંયા પાણી એકદમ સ્પીડથી આવી રહ્યું છે. તો અહીંયાથી તમે જોઈ શકો છો કે પાણીની ભરતી થઈ રહી છે. તો મહાદેવનો જળ અભિષેક કરીને પછી.